ડભોઈના ઝારોલાની વાડી ખાતે હરિધામ સોખડાના પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીની પધરામણી કરવામાં આવી હતી અને તેઓ દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા હતા. ડભોઈ ઝારોલાની વાડી ખાતે હરિધામ સોખડાના પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીની પધરામણી, આશીર્વચન આપ્યા. ડભોઈ દર્ભાવતી નગરીમાં ઝારોલાની વાડી ખાતે હરિધામ સોખડાના પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીની પધરામણી કરવામાં આવી હતી, જે ડભોઈ ઝારોલા વાણિક સમાજના અગ્રણી પંકજભાઈ શેઠના આમંત્રણને માન આપી ડભોઈ દર્ભાવતી નગરીના આંગણે તેઓ પધાર્યા અને સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું. હજારોની સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સ્વામીજીએ ભગવાન સ્વામિનારાયણના સ્મરણોને યાદ કરી તેઓએ કહ્યું હતું કે ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં લખ્યું છે કે સત્સંગ અને ભક્તિ વગર વ્યક્તિ ગમે તેટલો વિદ્વાન હોય, પરંતુ તે અધોગતિને પામે છે, એટલે કે તેમને સાચા સુખ અને શાંતિની પ્રાપ્તિ ન થાય.
દર્ભાવતી નગરના આંગણે આત્મીય સજ્જન શ્રી પંકજભાઈ શેઠ અને શેઠ પરિવારના ભક્તિભાવભર્યા નિમંત્રણને માન આપી અને તીર્થક્ષેત્ર હરિધામ સોખડાથી ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના આધ્યાત્મિક વારસ એવા પ્રગટ ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ શ્રી ઠાકોરજી તથા સંત મંડળ સહિત આજે દર્ભાવતી નગરને આંગણે પધાર્યા અને શેઠ પરિવારના આયોજન મુજબ હજારો ભક્તોને સત્સંગ વિના થવાનો અદ્ભુત લાભ પ્રાપ્ત થયો. ભગવાન શ્રી સ્વામિનારાયણે પણ શિક્ષાપત્રીમાં કહ્યું છે કે સત્સંગ અને ભક્તિ વિના તો ગમે તેવો વિદ્વાન હોય તો પણ અધોગતિને પામે. અધોગતિ એટલે એના જીવનમાં બધું જ હોય, પરંતુ સાચા શાંતિ, સુખ કે આનંદની પ્રાપ્તિ ન થાય.
આજે ઘણો આનંદનો દિવસ હતો કે યોગી દીવાન સોસાયટીના ગાદીપતિ પૂજ્ય શ્રી પ્રેમ સ્વરૂપ સ્વામી નો આજે ડભોઈ ગામની અંદર એમનો ભવ્ય કાર્યક્રમ થયો, તે બદલ શેઠ ફેમિલી તથા ડભોઈના નગરજનો બધા જ એમનો આવકાર કર્યો. આજુબાજુના ગામડાના બધા જ સ્વયંસેવકો અને સેવકો બધાએ લાભ લીધો. ઝારોલાની વાડીની અંદર આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને આખી વાડી ભરચક ફૂલ હતી. એમણે પોતાના આશીર્વચન આપ્યા અને નવા જનરેશનને કુટેવોથી મુક્ત કરવા અને ડભોઈ ગામની અંદર આવી એક ધાર્મિક સંસ્થા અમે કોઈ પણ હિસાબે જેમ બને તેમ જલ્દી આ નવા જનરેશન માટે અમે ખોલીશું, એ જાણી અને ઘણો આનંદ થયો. અમે બધા ધન્ય થયા.